એક પણ લોટના ઉપયોગ વગર વ્રત ઉપવાસ હોય કે પ્રસાદ હોય કે શ્રાવણ માસના એકટાણા હોય, આ મીઠાઈ એકવાર બનાવી મહિનો સુધી સ્ટોર કરી દેવાની.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મોંમા મુકતા જ પીગળી જાય એટલી સુપર સોફ્ટ આ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ sukhdi અને ખાવામાં કેટલી સરસ હેલ્ધી છે, સાથે ટેસ્ટી પણ છે. તો માવાના ઉપયોગ વગર, લોટના ઉપયોગ વગર super healthy super tasty sukhdi બનાવવાનું ચાલો શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી મારી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો આ એકદમ સુપર સોફ્ટ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી sukhdi બનાવવા માટે આપણે એક કપ સિંગદાણા લઈશું. સિંગદાણાને આપણે એકદમ ગેસની લો ફ્લેમ ઉપર શેકવાના છે અને જ્યારે તમે સિંગદાણા શેકો ત્યારે જો સિંગદાણા શેકતી વખતે તમારી પેન હોય જાડી હોય તો વધારે સારું, કારણ કે સિંગદાણા બળશે નહીં, ઉપરની ફોતરી સરસ રીતે નીકળી જશે. અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની એટલે એ સિંગદાણાનો કલર ચેન્જ ન થાય. તો આ રીતે બસ સિંગદાણાના ઉપરના ફોતરા ઉપર ક્રેકલ આવી જાય એટલે ચેક કરી લેવાનું, પછી પ્લેટમાં કાઢી અને સિંગદાણાને આપણે ઠંડા કરીશું. તો અહીંયા મેં દસ મિનિટ માટે ઠંડા થવા દીધા. આ રીતે હાથથી કરશો એટલે બધા ફોતરા નીકળી જશે. તો તમે કપડામાં નાખીને પણ ફોતરા કાઢી શકો છો, પણ એકદમ ઇઝી રીતે તમે હાથથી પણ આ રીતે કાઢી શકો. તો આ રીતે બધા ફોતરા કાઢી આપણે સિંગદાણાને સાફ કરી લેવાના. અહીંયા મેં સિંગદાણા સરસ એવા સાફ કરી લીધા. જુઓ, આપણે ગેસની ફ્લેમ લો રાખી હતી એટલે સિંગદાણા કેટલા વ્હાઈટ છે. હવે આપણે મિક્સર જાર લેશું. ખાસ કરીને આ રીતનું નાનું મિક્સર જાર લેવાનું, એનાથી જે પાવડર છે સિંગદાણાનો એ ઝીણો થશે. અને જ્યારે સિંગદાણાને તમે પીસો ત્યારે પલ્સ મોડમાં પીસવાના, એટલે એમાંથી તેલ છૂટું ના પડે અને જેટલો બને એટલો ઝીણો પાવડર તૈયાર થાય. તો આ રીતે મેં સિંગદાણાનો પાવડર તૈયાર કરી લીધો. હવે એક બોલમાં કાઢી લેશું. તો તમે આ રીતની sukhdi જો ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો. હવે એકદમ સુપર ટેસ્ટી બને એના માટે અડધો કપ આપણે ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનું ખમણ અને સાથે માવાના ઉપયોગ વગર આ sukhdi બનાવીએ છીએ અને એકદમ રીચ અને ક્રીમી લાગે એના માટે બે table spoon milk powder add કરવાનો છે. હાથથી મિક્સ કરી દઈશું તો આપણું આ સુખડીનું પ્રીમિક્સ રેડી થઈ ગયું. હવે આમાંથી આપણે sukhdi બનાવીશું અને આ sukhdi મહિનાઓ સુધી પણ તમે રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. હવે આપણે ખાંડના ઉપયોગ વગર sukhdi બનાવવાના છીએ. sukhdi એકદમ વ્હાઈટ કેવી રીતે બને એ પણ હું તમને કહીશ. તો હવે sukhdi બનાવવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ ઘી લીધું છે. ઘીને આપણે સરસ એવું ગરમ થવા દેવાનું. તો થોડી જ વારમાં ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું ગોળ. તો એકદમ વ્હાઈટ જો sukhdi તમારે બનાવવી હોય તો સિંગદાણાને શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એ વ્હાઈટ જ રહે. અને અહીંયા આપણે વ્હાઈટ ગોળનો એટલે કે કોલ્હાપુરી ગોળનો યુઝ કરવાનો, એનાથી સુખડીનો કલર એકદમ વ્હાઈટ રહેશે. અને તમે આ સુખડી છે એ એકદમ સોફ્ટ પણ બનાવી શકશો. તો તમારે ગોળનો યુઝ ન કરવો હોય તો તમે અહીંયા ખાંડની ચાસણી લઈ અને સુખડી બનાવી શકો. પણ જો તમે ખાંડની ચાસણી લઈ સુખડી બનાવશો તો તમને સિંગ પાક જેવો ટેસ્ટ આવશે, પણ સુખડી જેવો જો ટેસ્ટ લાવવો હોય તો તમારે ગોળનો જ યુઝ કરવાનો રહેશે. તો ગોળને આપણે સારી રીતે મેલ્ટ કરી લેવાનો. તો તમે વ્રત ઉપવાસમાં આ રીતની સિંગની સુખડી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, હવે ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો અને આ રીતે બબલ્સ આવી ગયા. બસ હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, નહીંતર ગોળ છે વધારે કૂક થશે તો સુખડી હાર્ડ થઈ જશે. હવે આપણે જે સુખડીનું મિક્સર તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે હવે સુખડીને વધારે કૂક કરવાની પણ જરૂર નથી. તો હું અહીંયા સ્ટીલના પેનમાં બનાવું છું, તમે નોનસ્ટિકમાં પણ બનાવી શકો છો, પણ સ્ટીલમાં પેનમાં પણ બિલકુલ સુખડીનું મિક્સર છે એ ચોટશે નહીં, એટલે કોઈ ટેન્શન નથી. આ રીતે મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ, અહીંયા સુખડીનો બેઝ આપણો તૈયાર થઈ ગયો. બસ હવે સુખડીને આપણે પહેલાં જ સિંગદાણા શેકીને રાખ્યા છે, તો વધારે કૂક કરવાની જરૂર નથી. તો બસ આપણી સુખડીનું મિક્સર રેડી થઈ ગયું. મેં સારી રીતે મિક્સ કરી લીધું. ગોળ સાથે સરસ એવું મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. હવે સુખડીને સેટ કરવા માટે આ રીતની કોઈ પણ પ્લેટમાં આપણે ઘી લગાવી દેવાનું. તો વ્રત ઉપવાસમાં ખાવાના હોય તો ઘીનો જ ઉપયોગ કરવાનો, એટલે આપણે વ્રત ઉપવાસમાં પ્રસાદમાં આપી શકીએ. અને સાથે તમે જો વ્રત ઉપવાસમાં ખાવાના હોય તો જે પણ તમે ગોળ યુઝ કરો એમાં બિલકુલ મીઠું ન હોય એવો ગોળ તમારે લેવાનો, કે એટલે કે સોલ્ટેડ ના હોય એવો લેવાનો. અને હવે આ રીતે પ્લેટમાં આપણે એક સરખી સુખડીને સેટ કરી લેવાની. એકદમ સ્મૂથ કરશો ત્યારે જે ઘી છે આ રીતે ઉપર પણ આવી જશે. તમે જુઓ, શાઇનિંગ આવી ગઈ ને સુખડીમાં કેટલી સરસ. હવે જો વ્રત ઉપવાસમાં તમે ડ્રાયફ્રૂટ ખાતા હોય તો સુખડીને આપણે આ રીતે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાની. હું અહીંયા બદામની સ્લાઇસથી જ ગાર્નિશ કરું છું. અને હવે આ સુખડીને માત્ર તમારે દસ જ મિનિટ સેટ થવા દેવાની છે. દસ મિનિટમાં તૈયાર થઈ જશે. થોડા આ રીતે ડ્રાયફ્રૂટને પ્રેસ કરી દેશું અને દસ મિનિટ આપણે પંખા નીચે ઠંડી થવા દેશું. દસ જ મિનિટમાં આવા રીતે ઉપરથી તમે જુઓ ડ્રાય થઈ ગઈ. હાથથી આમ પ્રેસ કરશો તો તમને ડ્રાય લાગશે અને કઠણ પણ લાગશે. તો તમારે હવે મનગમતા શેપમાં કટ કરી લેવાની. તો તમે જ્યારે કટ કરશો ત્યારે તમે જુઓ કેટલી સુપર સોફ્ટ આ sukhdi તૈયાર થઈ છે. મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી છે. ખૂબ જ હેલ્ધી, હાઈ પ્રોટીન છે અને વ્રત ઉપવાસમાં માત્ર તમે જો આ એક ટુકડો ખાઈ લેશો તો તમને ભરપૂર એનર્જી મળી રહેશે અને એકદમ પરફેક્ટ દાણેદાર આ sukhdi તૈયાર થાય છે. હું તમને કાઢીને પણ બતાવી દઉં. અને ડિમોલ્ડ કરવી પણ ખૂબ જ આસાન છે. આ રીતે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જાય છે. તો પ્લેટમાં બિલકુલ ચોટશે પણ નહીં.
અને વ્રત ઉપવાસ માટે બેસ્ટ એવી આ sukhdi તૈયાર છે. જો તમે ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો વ્રત ઉપવાસમાં એક પણ લોટના ઉપયોગ વગરની આ ટેસ્ટી અને હેલ્ધી sukhdi જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. અને નેક્સ્ટ રેસીપી તમારે વ્રત ઉપવાસ માટેની કઈ જોવી છે મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો આવી sukhdi તમે મેલ્ટ એન્ડ માઉથ, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી, અને તમે જુઓ હું તોડીને બતાવું તો કેટલી સોફ્ટ છે. તો આ સુખડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.